હું રખીઓમાં ફરનારી માતા છું.
માં માં હાચો
દશા રખી
મળે મળે.
મારી તને રોક વેપાર તો ચો ફાવા કે.
હોય ને કદાચ કોઈ કરિયા વાળો મોન ના એને મનાવવા વાળી હું જહુ માતા છું.
હાચું હાચું મળે હાચું.
પણ આજનો પળ છે ને આજના ચોઘડીએ જેને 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 વળતા પડ્યા હોય મારી જહુ આગળ મેઘજો પ્રાણ કદાચ
માં માં
માં માં ખમાદેવી મનવ્યો આજ હું એવું કે છે જેની નો ભી જે જે વર્તા પડ્યા હોય મારા જહુના મંદિરે મિલીને જજો લ્યા.
પૂરા પાડવા ના આવું મારું નામ.
જગતમાં પાર પાડવાના આવું તો બળ્યું મારું જહુનું ધૂણવું ન કોમું પડે ભાઈ.
આજની વેળામાં
ઢોલી હજાવજે હું વેળાની ઢોલની માતા છું. વેળાને ગાય કુવાસીનો વર્તો દેવાયું છું તો નમો દેવી ખમા. ધન છે મારી
આજનો પળ છે, જેને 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 મેં જે મેકવું હોય
માં માં
તે મેકજો
મારી તું તો ગાય કુવાસીની માતા છે મારી જોગમાયા.
ભાઈ, વર્તા મેકી દેજો.
હાચું મારી
હું માતા હું બોલું છું, હું કહું છું, હું માતા જાણું છું,
એ તો મારી માં માં માં
પણ તમે મારી જહુ આગળ વર્તા મેકજો અને તમારા વર્તા કદાચ પૂરા ના પાડું તો આ પૂનમના દાડા મારા માતાને જ મારા મારા બેહવું ન કોમ પડે.
હાચું વિશ્વ મારી તારો હાચું હાચું મારી સતવચન છે માં.
હું કહું છું લાવો કલ્પિત દોણું આપો.
કભી
મારી વેળાની દેવી મારી આ ગોય કુવાસીઓ મારી તારો વહુ પાડે છે.
ના આ સાઈડ કરજો થોડું.
એ કદાચ વહુનો હિસાબ આલવા ના આવું તો જગતમાં મારું જહુનું ધૂણવું ન કોમું પડે પાવળિયા હજાર. ખમાદેવી મારી આ ગાય કુવાસીઓ મી લવણો વાળજો મારી આ વહુ તારા મઢ પડી મારી એટલું તન માં માં તે મારી જે જે વર્તા હોય મારી ગાયો કુવાસીઓ ના મારી તો બે કુવાસીઓ બેઠી હોય હું તો એમ કહું મારી માં માં એક મારી હાજર નહીં બે છે સમજ.
એ રોમ મારો ભગવાન એમ કે છે, મારો રોમ એમ કે છે, આજ હું માતા બોલું છું. આ મારી કુવાસ્ય કઈ હરેક ને હું કદાચ આજ મારી માતા ગવાળીમાં જેટલો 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 બેઠો છે, જેટલો મારો છે
હાચું માં
મળે મળે મળે
એટલો બધાને કહું છું કે જેને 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 જે વર્તો હોય મારી માતા આગળ મેકજો.
માં માં માં
અને આવતો ચૈતર મહિનો આવતા આવતા એને પૂરમણ ના લાવું તો મારું નામ જહુ ના કહેવાય પડે
મળે
બાપો બાપો
ભાઈ પાટ લેજો તો અંદર લે, અંદર અંદર આ એમને એમ જ.
દશભાઈ મોનવી મોનવી વખાનારું હશે.
કે મારો વિશ્વા વિશ્વા હોય ને કદાચ હું માતા બોલી દઉં, કદાચ હવાર દાડો ઉગી પરમણ આલવા ના આવું, મારું નામ ચહલ માતા ના.
વિશ્વ હાચી નો ભાઈ ખમાદેવી
આજ આ ફોટો મેચ્યો છે એનું પરમણ કદાચ તમે પાંચ રૂપિયા વાપર્યા હશે ને ઘડી બે ઘડી કદાચ હું આ સમય બગાડ્યો હશે ભાઈ.
બાપો
હે પકડો, આ તમારી જહુ બરોબર તેર પકડો, બાર ન હોય.
મારી વધાવો છે પંદર
ના, હું તો કઈ ન જ આલ્યો અને તેર હજી મારો ભગવાન બનવા દેતો હોય પણ મારા માતાના રોમ કહેવા દેતા હોય તો જ પ્રશ્ન કરું, નકર ના કરું.
મારી મારી દસ મારી મારી સમય કરજે, સમય આવશે મારી, પણ આવશે.
હે, પળ જોવે છે મારે, તેર નો વધાવો જોવે છે. એક જ બોલ છે, બોલ બોલું છું, બીજો બોલ બોલતી નહીં હું માતા.
મારી બાર બન્યા એક ઓછો રાખ્યો મારી.
ચમ ઓછો રાખ્યો છે તમા હે
મારી કે મારી તાર કોઈ કેવું જ કહેજે મારી. જો મારી હોવ મારી મન તો તું ઠપકારીમાં કોઈ ખોટું ના લાગે મારી જોગમાં.
હે મારો માતાનો ભગવાન એવું કહે છે, પણ મને માતા તેર આલે તો જ કહું, નકર એમ ના બધા બારે કહું ન કહું ના કહું.
સ મારી સ સ તેર છે મારી.
હું કહું છું પણ
બોલ બોલ તેર છે
આજ હું વાળા વેળા વેળા તો ઘડીએ કદાચ તમા બી કદાચ જો
સાચી મારી સો ટકાની વાત.
તું હેડીને મારા મઢ આવ્યો છે ને કદાચ એટલે મારો ભગવાન લાવ્યો છે દરબાર,
હાચું હાચું માડી.
હોવ મારી મારી એમને તો
મારો માતાનો રોમ લાવ્યો છે
એને મેળવ્યા છે.
લેખ વગર તો કાંઈ લેખ વગર તો મારી ના બને કોઈ, એનો સો ટકા નહીં મારી, સો ટકાની વાત છે.
ને કદાચ તારી મારી લેખ લાવ્યો છે. અંજળ વગર કોઈ થતું નહીં, પણ આ તેરનો કલમ કદાચ ભગવાને પૂરી પાડી હોય.
પાડી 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 માં માં હોવ મારી હોવ મારી
હું માતા એમ બોલું છું, મારો પ્રભુ એમ કહે છે, હું માતા જહું એવું કહું છું. હે, પણ ફળ સર ચોઘડી સર સમોસર.
બોલ મારી. મારે સમય જબરો છે, આવો દાડો આવે ના મારે, આવો દાડો આવે ના ના મારી.
હે, સમય વગર કોઈ થતું ટાઈમ વગર કોઈ બનતું નહીં.
અને એમાં તો ચૈત્રી પૂનમ છે મારી.
ચૈત્રી પૂનમનો ટાઈમનો સમય વગર કોઈ બનતું નહીં.
મારી
પણ હું માતા એવું બોલીને જઉં છું તમારા ઉપર, હે, કે આજનો ચૈતર મહિનાની પૂનમ અને આવતી ચૈતર મહિનાની પૂનમ, હે, તારા ગોદર ગાડીઓ લાઈન ના કરવરાવું મારું નામ જહન
માં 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 હા હા માં
માડે માડે
માતા ના કહેવાય ભલા. પણ કેવી રીતે કે મારી માતાના વસબમાં અને ગાડીઓની લાઈન ન બનાવું તો જગતમાં મારું નામ જહન ના કહેવાય.
મારી વોટ્સઅપમાં મારી મને વિશ્વ મારી તારો મારી મોટો વિશ્વ મારી મારી તારું રચાયેલું છે બધું.
આજ તો હું વેળા માતા બોલતી હશું. અન કમા ભુવા ચેટલા વહ દોડે છે, ચેટલા વહ તારા ફરે છે, મને માતાને ખબર છે,
હાચું માડી.
સાચું મારી સો ટકા વાત છે.
મને જહુને ખબર છે.
સાચું મારી.
પણ બરોબર એક હું માતા એમ બોલીને જોશું કે દરબાર તારો એક દુશ્મન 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 દુશ્મન, આવું હું માતા ભાળું છું.
દુશ્મન ઓય મારી ઓય મારી સો ટકાની વાત છે.
હું માતા ભાળું છું તારો વડગામ તાલુકાનો બહારનો ન, આવું હું જહુ માતા કહું છું.
સાચું મારી મામા
પણ જો કદાચ સાડા ત્રણ મહિના થતા થતા કદાચ દરબાર ઢેસને થઈ જાય મોનથી મોન હું માતા બોલીશ.
મારી મત
આજ
મારી તારો
માડે
આજ હું માતા જહુ એમ કહું છું ભલા.
વિશ્વાસ મારી મારી વર તારે રાખવાની.
હે, ઓર તો જગતમાં મી રાશિ છે ને હું જ રાખવાની છું ભલા.
સાચું મારી તું જ રાખે મારી.
હું કહું છું કોઈના આગળ આ કોલર ઝૂકવા દીધો નહીં, કોઈના આગળ બનવા દીધો નહીં, બનવા નહીં દઉં.
મારી ના ઝૂકવા ના ઝૂકવા દે ના ઝૂકવા દે.
આવું હું માતા બોલીને જઉં છું કે દશા
સાચું મારી
માડે માં માં માં
હું વેળા ઈ કદાચ હું ભગતની માતા છું અને હું લક્ષ્મણ ભગતની કદાચ બોડી ધૂણતી હોય કદાચ વેળા બોલી હોય, મારો પળ બોલતો હોય લ્યા.
હાચું હાચું માડે માડે માડે
હે, હવ જગત એવું કહે છે કે કદાચ વેણ વધારવા, હું તો વેણ વધારવા તો કદાચ મોનતી નહીં ભાઈ,
હાચું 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 માડે
સાચું મારી સો ટકાની વાત છે.
મારો બોલ પડે તો કદાચ મોનવી હાઈ રાખે
હાચું હાચું માડે
સાચું મારી
તો હું મોનવી બોલની માતા છું, હું સંબંધની માતા છું,
વિશ્વાસ છે એટલો
સાચું
વિશ્વની માતા છું. લે વિશ્વ મારો કદાચ હાથો હોય કદાચ હાઈ રહેજો તો તો જગતમાં પૂરું પાડવા ના આવું, જગતમાં મારું નામ માતા ના કહેવરાય.
માડે માડે ના વિશ્વાસ અમે
હું કહું છું
મારી મારી
તારા વિશ્વાસે હેડીએ છીએ માડી.
એ દશા રાતે બોલી હતી ને આજે બોલીશું
માં
માં માં
કે ઉડતું આવે છે ને ઉડતું પકડતા ના.
ના પકડું મારે,
હાથો મારી
હું માતા એમ બોલું છું,
સો ટકાની વાત કર્યો
ના પકડું મારે,
હું કહું છું ઉડતું આવે છે ઉડતું ના પકડતા, અને
મારી,
ના પકડું મારે,
ઉડતું પકડશે ને ઘેર આવશે તો કોઈ ગોતાવા વાળો મળશે નહીં.
ના પકડું મારે.
આવું હું વેળાએ માતા જહું બોલું
તારો બોલ માથે ચડે
કરોડનો શબ્દ કર્યો મારી તે
છું અને મારો ભગવાન કહેશે, મારો પ્રભુ કહેશે, મારો નાથ એવું કહેશે.
મારે.
પણ જગતમાં દેવ બોલતું હોય તો એનો શબ્દ ઓળખજો કે દેવ હું કહેવા માગે છે કમા બુઆ, હે કે ઉડતું આવે તો ઉડતું મત પકડી લેજો.
માં સમજી જો માં. ના પકડું મારે.
આવું મારા દેવના ભગવાન કીધું. અન
મારી ગાય છે એટલે લવણો વાળજે મારી, મારી અરજી છે તને મારી, હું કરું મારી નોભીથી,
આટલા વેણ બને,
શા મારે શા
હું નોભીથી કરું તને અરજી ગાયના માટે.
વેણ બને, વેણમાં કદાચ કવળ ન થતું હોય,
ના મારે
માં માં
મારો ભગવાન કદાચ બોલવા દેતો હું માતા બોલતી હોય, પહેલા
મા દેવી ખમા
માં
મારો રોમ બોલતો હોય, અને આજ મારી મઢની લાજ રાખવા વાળી હું માતા જહું છું,
મા વિશ્વા
મારે માં માં
આ ગવાળીની ઓર રાખવા વાળી હું જહું માતા છું, બરોબર?
હાથો મારે, હાથો મારે
અને બરોબર તારા હાથમાં આઠ આવ્યા હોય, જગતમાં કદાચ ઠાઠ એક દાડો ન લાવું તો જગતમાં મારું નામ કમાવવા માતા ના કહેવાય.
સે મારે સે
હું વેળાઈ માતા બોલું છું.
વિશ્વા મારી બસ મારે મારી હું થોડો વેટાલા છે એટલે બહાર કાઢજે આટલું, મેં એટલા અરજી કરું તને બસ મારી એટલા
આજુ બેટા મારે બહાર કાઢવા છે,
માં માં
કાઢી હાલ બસ મારી બસ.
હું માતા બહાર કાઢી આલ્યો, પણ મારો પળ મત ચૂકજો. અને હું માતા બોલીશ એટલું ખાલી પૂરું પાડજો.
ના ચૂકું મારે, પૂરું કરે મારે.
દેવની વસનની કિંમત કરજો માં માં
હું કહું છું એ કમા બુआ કોઈ ના કરે એવું મેં કરી આલ્યું છે.
મારી કર્યું કર્યું મારી
હાચું હાચું મારે કર્યું
હું
મારી તો ગાયો કુવાસીની વર્તો રાખનારી માતા
મી જહુ માતા કોઈ ના કરે એવું કરી આલ્યું છે.
કર્યું મારે.
અને હજી મારે હું કરવાનું છે મારી માતા કન પડ્યું છે.
માં માં
પણ તમે મારો વિશ્વાસ બરોબર હાય રહો,
સાચું મારી
વિશ્વાસ મારી, તમારો જ વિશ્વાસ છે.
મારો જહુનો વિશ્વાસ હાધો હશે ને હાય રહો તો એક દાડો જમકા ના વગડાવું તો મારું નામ જહન માતા ના કરે.
માં માં
પછી જગતમાં કદાચ હું બોલીને બીજું બોલું તો તો મારા દીવા લાજ પડી જાય ને કદાચ મારા દીવા અંધારું થઈ જાય.
મા ખમા દેવી
આવું હું માતા બોલું છું.
હાચું હાચું
એટલે
મારે ના બોલે વિશ્વા
વિશ્વાસ છે મારી.
મિલે મિલે એની મિલવાનો આ તો ખાલી વાત મારી. બાપુ દેવી
ડોલી પાવડિયા મહેશ ભુવાની જીવનની મોડા તેડ તાળીની માતા.
બાપુ
બાપુ બાપુ ખમા મારી ક્રિયા જાદુગર ખમા, મારી ઓનલાઈન દેવી ખમા માં માં
રાતનો દાડો દારૂ પીનારી મોડા ત્રણ તાળીની ઝાપડી છું,
બાપુ બાપુ દેવી
હાચું હાચું મારે.
પણ જને જને વગળિયો કરીએ છીએ ખોટા મો
માં માં માં
હાચું
ત્રણ મહિને એને પરમણ ના લાવો તો જગતમાં મારું માતાનો ધણું ને કોમ.
મારે મારે માં માં માં
બાપુ દેવી.
ભુવા, હું તો વાટનું વળગણ છું,
હાચો.
એ વળગણ બનીને ઊભી થવા વાળી ઝાપડી છું.
સાચું સાચું મળે.
કોઈ ના ઓળખી કે મારી તને તો
તને ઓળખવા વાળું તો જો.
જગતમાં.
પણ મારી કમા ભાઈબંધી બની છે, એ ભાઈબંધી પરંપરા ના હચવું તો આજ મારી વેળાએ મારી હળાતણ તાળીની ઝાપડીના ભગવાન મજા કરી રહ્યા છે લ્યા.
મા મા
બાપુ દેવી મારી.
એ રહો દશા, મારો ભગવાન મારો પ્રભુ કે છે અન ને કમા ભુવા, એ માં વેણા દે હો.
મા મળે. મા
મારી નવ વાલ્યા.
નવું નહીં જોતા, વેણની જરૂર છે મારે.
મારી આલો, મારી આલો.
એક જ વેણ છે ને આઠ જ જોવું હવે તો કઈ ના આલું.
સમાડી સ સન મારી ઠાઠ સમાડી, તારી દયા મારી, તારો
હું કહું છું, એ કમા બુવા,
મા
ઠાઠ.
તારા ઘેરે હું બેઠી છું.
મારે સિન પહેલી મારી તું મારી જીબોનની માતા, મારી જોગ માયા.
હું કહું છું કે જેમ હું મહેશ ભુવાની જીવોની ફરું છું, એમ આ કમા ભુવાની જીવોને હું વખત ઝાપડી માતા ઊભી છું.
મારે મારી.
મળે મળે મળે.